Hello friend, Sitaram, કેમ છો બધા? આજે અટાણે 8 વાગે સીતારામને કરાય અને ફરિયા વાર લીધા, ઓટો વાર લીધો. ઘરમાં બાકી છે હંજવારી, કારણ કે યોગેશ છે ને હુતા આજનો દી હુવા દીધે. કાલે હે ને હાવ ધોરામ પાટી હતી, હમણાં 2 દીથી એવું જ છે ને આજે આજે જામનગર જવાનું હે થોડું ઘણું લેવા, તો એને વાહે જ છે. મારે હે ને આજે આ વારે ને પછી મેં કીધું બદલાવા ભીહું, પછી વાહિંદા નાખા. તો ફટાફટ વારેલા. આ હે ને હું આ કાયમ નો વારાનું, આ વાહિંદાને કાયમ ન હોય, આમ બહુ ઓછા હોય. બહાર હે ને 2 3 દી, 3 દી વારા વારવાનું ઓછું હોય. તેને ઓલું જ મેન તો ડેલો જોઈએ. પહેલાં હું કે વાર નાખા ને પછી ભીહું ને કાઢા, નકર હે ને એ વારવા ન દઈએ, આથી વાત ફેર્યા રાખે ને હમું ન વરે. તો ફટાફટ કામ કરવા માંડે, પછી મારે જવાનું હોય જામનગર, તો કામ થઈ જાય ને. જીરા અટાણ મેં એટલો દેખાવ સારો આવે ને જીરાનો, વાત પૂછોમાં. પછી કાલે હે ને મહેમાન હતા ને તે બેઠા હતા, કંઈ વિડીયો શૂટિંગ ન થયું. મને યાદ હતું કે અમે ખાવા બેસીએ ને ત્યારે વિડીયો બનાવી, પણ પછી ભૂખ લાગી હતી ને પનીરનું હિયા કરતું હતું, સીધી ખાવા જ બેસી ગઈ. તો એવું હે ને. જો અમારી મેથી, આને ઇગ્નોર કરજે નહીં. મેથી મસ્ત ને હે. હમણાં કીધું કે અમારે જીરું ને તમને દેખાડ્યું તો જીરું દેખાડ્યું, નકર એક ને એક માણસ જોવે બોરિંગ થઈ જાય. ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો પહેલાં તો. અને મારા મામો ને અમારા ભાગ્યો હે ને, મારા મામો તો લગભગ સવારમાં ઉઠે ને સીધા કોફી ને પીએ ને એ ખેતરમાં આટો થઈને પહેલાં મારવો જ જોઈએ, આખી શેરી ગમ જાય. ને આ મારું જીરું હે એ દેખાડા. અને મોહી ઉતી ને તે દવા મારી. કંઈક વાતો કરે કેવાક કંઈ જઈને. બાકી જીરામાં કંઈ અટાણે તો ને મોહી દવા મારી, કામ રોકાણી હોય કે કામ હોય, જો દેખાડા જો આ રે ખબર કે પડે, ઝૂમ કરીને બતાવ. જો રે આવું કંઈક હે. દવા તો મારી ભાઈ કામ થાય, રોકાઈ જાય તો સારું. બધાય માને, આ માને કોક કોક છોડવા હે. જો આમાં તો અસલનો હે મારા મામો આવે હે. આથી હે ને ઉપલા પારી આમ બહુ સારું હે. આમાં સેજ થાય કે પારવું હે, અહીં લાગે ફોનમાં બહુ લાગે, હું એને જ બાકી.
ને આ એટલામાં તો ખરી વાળું હતી જીરીક, આ એટલામાં જ બે ત્રણ શેર ક્યારામાં આ સાઈડ ઓછું હે વધારે, પણ ફોનમાં તો જરાક હું જોવા ને તો પારું વધારે. જ્યાં આ એટલે એકાદ બે ક્યારા, બાકી જીરામાં ઓલી ગમ બહુ સારું. એવું હતું. કાંઈ ખાસા કે કંઈ આ પડ્યું હોય કે એવું કંઈ નથી રહ્યું. કે ફુવારાની વાતો કરે, મને એવું લાગે કે ફુવારાની વાતો થાય. ને મૂરા એવા મસ્ત ને અમારે ભાગિયાની કાલે તો કીધું કે ઉપાડે છે, જો જોતા તો એટલે અમારે કોઈ ખાય ન, રોગે રોગે કામ એ ખાય કાં હિયાક કરે કે મૂરાનું હિયાક થાય. અમે કોઈ દી ટ્રાય નથી કીધી. ને કાલે હે ને ભૂકો ખડકાવી લીધો, હજે બાકી છે થોડો, હજે તે આ એટલો બધોય નહીં, અમે વેસે નાખવાનું થાય. આ એટલું ઢારિયું ભર્યું ને હજે ભરે લેવું. મેં કીધું આને આ એટલેથી રાખી દીધું. મેં કીધું કે શિકાર ભર્યો પછી હે ને સેલે સેલે તાણ ન પડે. ભૂકો તો જોઈએ, અમારે એટલા ઢોર ને પણ તોય જોઈએ. પછી જવાય ને લીહું ને પાછી વાવ્યું ખરી, તોય ભૂકો તો જોઈએ, સુમાહામાં કાંઈ આવે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left.
એવું ખાલી હે ને શિયાળ તગારા વાહિંદા નાખવાની રીએ, બારોબારના નખાઈ ગયા ને આ ભીહુન બદલાવી લીધું, ફરી ગયા થઈ ગયા, ઓટો થઈ ગયો. એવું ભીહુન નાખે આગળ ને શિયાળ તગારા થાય ભેગા તો કરી લીધા. મેં કીધું જરાક પોરો ખાઈ લે ને પછી ડાયરેક્ટ નાખી દે, પછી ઘરમાં કામ રીહે ઠામ ને હંજવાર્યું. તો યોગેશ હુતા ને તે હું કાંઈ ઉઠે પછી હંજવાર્યું કાઢે. એવું બધું હે. વિડીયોમાં કંઈ કન્ટિન્યુ રહેજે.
તો જો રસ્તો આખો ભરાઈ ગયો કમ્પ્લીટ. બસ જો હજી ઝાડવા હે ને જે નડે ગાડીઓમાં કાયમી, એ જો તમે કાપીએ હે. આ બાજુ જો આ આખું ચોખ્ખું થઈ ગયું. આ ની આગળની જીવતો બધા ઝાડવા ચોખ્ખા થઈ ગયા. બસ જો થોડા ઘણા બેસી રહ્યા એવી કાપી નાખીએ, પછી ઘેર જઈએ. તમે જો 2:30 વાગ્યા, સવારના 10 વાગ્યાના નોનસ્ટોપ ચાલુ છે કામકાજ. જોજો રામદેવમાં.
અટાણે 5 જેવું થયું, 5 5:30 જેવું. ને યોગેશ હાય.
હાય.
અમે હે ને જામનગર આવ્યા તો આથી હે ને હું તમને હરણ દેખાડા. દેખાય કીધું કે ના બતાવવા હતા. યોગેશ કી ને દેખાતા? જો વા બેઠા કેમેરો રૂમે નાખા. યોગેશ કઈ હરણ ને દેખાતા?
હા હા,
હરણ કી ને દેખાતા?
ત્યારે ફોકસ નથી કરતા આવડતું એટલે.
હા, ફોકસ નથી થતા. મોરલા હે ને. હા, જો કેટલા બધા હે. મારે કેદુક ના દેખાડવા હતા કે અમારા જામનગરમાં હરણ હોય, હરણિયા. બાકી આ બાવળા ને જાળી જાળી જેવી ને હે. હાલો અમારે મોડું થાય, અમારે જવાનું હે હજે એક બે જગ્યાએ.
જાજી જગ્યાએ જવાનું.
હા, આ તો કપડાના સીવડાવવાના નાખ્યા હતા ને તે લેવા ગયા હતા. તો હાલો જઈએ ત્યાં માટે કન્ટિન્યુ રહેજો. ને જો અમે નીકળે ગા ને આ જામનગરમાં કાં હોય ગમે કોક પર આવવાનું હે કદાચ, એટલી પોલીસ ને કામ કે સિક્યોરિટી બહુ જ નહીં હે એકદમ. જ્યાં જોઈએ ને પોલીસ પોલીસ બહુ જ ને કામ કે હે. જો આ બાજુ છે ઊભા ગાડી આડી આવે કે ટ્રાફિક એવી જ હોય જામનગરમાં. હાવ ચાર આવીએ તા બપોરે આવીએ, સાંજે આવીએ, એમાં શુક્રવાર જો કે શુક્રવાર ની ના લાગે ને કરવા ગયો. આ બહુ જ ના હે, જ્યાં જોઈએ ને આજ રમકડા ના. આજ કામ હોય જામનગરમાં તો કોણ આવતું હોય? યોગેશ કે પૂનમ માંડ એની પૂનમ બેન આવે.
હે ના, કોકનો કાફલો નીકળ્યો તો ખરો, ખબર નહીં.
હા, એવું કોણ હોય એ જોયું ને તું. આ એસટી ડેપો જામનગરનો મેં આજ જોયું, નોટિસ કીધું. એટલો ટાઈમ થયા ને આ બાજુ હે ને બધું હોસ્પિટલ જ આવે ને યોગેશ? આ બધી જ ગલી હે ને હોસ્પિટલ. આ તો આ તાર લેવા થાય.
હા.
અરે જ્યાં જોઈએ ને આવા જ રમકડા ને આવા સ્ટોર, આ બહુ સેલના સ્ટોર છે. એ મને થોડું થોડું ફાવે કે હાથમાં ફોન લેવાનું. હેપી હોમ નો હે ના, આ ના જવાનું છે અમારે. ગલીઓમાં બહુ જવાનું હોય. ધીરે એક ગલીમાં સ્પીડમાં કે અટાણે 6:30 થયા. પાણીપુરીની બે પ્લેટ ખાઈ લીધા પછી હેના મસાલા પૂરી ખાઈએ. સારું. હા, જો આને એક્ઝેક્ટ સામે ખાવાનું નામ હે.
મિલિટરી.
હા.
મિલિટરી ગેટ સામે.
કૃષ્ણા પાણીપુરી. તો હાલો અમે ખાઈ લઈએ. વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. તો થાકી ગયા, બહુ જાજો વિડીયો નહીં બનાવ્યો.